પાણી વારવાનું થઈ ગયું, ચક્કો મૂકવાનો હે અને મારો હારો પેલો પેની શેડા નવરો પડતો નહીં, મારું ખોદ ખોદ કરા હે. મને અહીંયા જ જવું પડશે. તમાકુ આવડી મોટી થઈ ગઈ હે અને પેલો શેડો ખોદ ખોદ કરા.
આજે તો તાર માર દઉં પેલા શેઢે. પેલો બાબરો હારો ખોદતો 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 અમાર બાજુ આવી ગયો. આજે તો તાર મારવા જ પડશે. આ અમાર વાલી પાછો પેલો ઠોબરો લેવાય નહીં રહી. હા જો ને, આ ભાત લઈને આજે ઠોબરો લેવાય નહીં રહી મારી હાહરની. આજે તો તાર મારી જ દેવા હે. થોપલો છોડીને તાર માર દઉં. અમાર બાજુ પ્યાહે તો નહીં. અરે બાબરો મારી જમીનમાં આવી ગયો ખોદતો ખોદતો. એક કામ કરું એટલે લેમડીએ બોધ દઉં અને એક આ બાજુ અહીંયા આગળ ચોડી દઉં. મારું હારું ઊભું જ નહીં રહેતું આ.
શું કરાવતું અહીં?
એટલે દખલી ચોડાવું. આ તું ખોદતો ખોદ અલ્યા પણ તું ખોદતો ખોદતો મારા બાજુ આવી ગયો ઉઠે.
મા બાજુ શું કરતો? તું મા બાજુ દખડું ચમ ગલા?
તા બાજુ નો યા નોય તા બાજુ, આ મા બાજુ.
મા બાજુ નું જો આ આ જો તું અહીં મારી.
અલ્યા તું એના તો તું આ જો આ આ ઘાસનો લોહી હોય ને એ કોને રોપેલું?
હા, એ મેં રોપેલું હે.
મેં રોપ્યું તું. અલ્યા બે અલ્યા આ ઘાસનું જડ્યું હે ને મારે બાયડીએ રોપી તું પેલી એ.
આ મેં કરેલું, કારણ કે ડોબા વાળીને હું નાખતો તો આ તો પેલી શૌલીએ રોપ્યું તું.
ના આ મારા બૈરુએ રોપી તું. લે સાચું કહું
બચું દોહા તને હજુ ખબર નહીં, સાચું કહું
એટલે આ બેસ ના આવ. તારી પેલા મારો જન્મ થયેલો, મને બધું ખબર હે.
તો તારી પેલા મારું થયું.
તારા મોટો હું હું અને ના બેસ હવે હું મોટો.
એટલે હું મોટો હું. એટલે બચ્ચું દોહા સાચું કહું, કારણ કે સના દોહા હતા તે કે ભાગલા પાડ્યા હતા, તે કે તું ચો હતો?
એટલે આ બાબરા તીકડી હું જાજરામ જતો અગવા.
જા હું કરવા જતો અઘવા શું કરો અઘવા?
એટલે લે આખા દાડામાં એક વાર તો જવું કે ના જવું?
તો તે કે આ નતું જોવા તું ભાગલા પાડ્યા તે ઘડીએ.
તેકડી નતો હું પણ મન કહ્યું તું બધું. હું આવ્યો તો પછી ખેતરમાં આ ઘાસ બાસ બધું મેં રોપ્યું.
હા,
તેકડે તો ચોચ જતો એ કેવું હેડ.
ના ના બચ્ચું દોહા આ હે ને, આ તો કોઈ મારા દોહા આખા એને જ મોટો થાય.
એટલે આ એવું નહીં. હા
દોહા તો આપણો ઢોરો ખબર તને?
તમા બૈરાએ ઘાસ રોપ્યું તું એ કઈ ગયું? ચાલે એ કે હેડ તે કઈ ગયું?
એ આ સાઈડ રોપ્યું તું, આ સાઈડ
અહીંયા આગળ હોવું જોઈએ ને, અહીંયા આગળ
તાર ડોબો ખાઈ જવું, શું કરું?
આખો જડિયો હાથે કઈ ગયો આઈશ.
હોતા એટલે તારે ને આ આવું આ બાજુ મૂકવું પડશે, આ બાજુ નહીં ચાલે, બરોબર?
એટલે આ અહીં આવે, અહીં અહીં અહીં
એ વાત ખોટી વાત છે, ખરેખર આવશે, અહીં જ આવશે.
એની આવે, આ આ અહીં આવશે, અહીં કહ્યું ને વખત
આ તું સાચું કહું? ના ના, આ બાજુ જ આવશે, આ બાજુ જ રહેશે, આ બાજુ નહીં આવે.
તું એમ તું એમ નહીં સમજી એમ ને.
નહીં જ સમજુ, આ બાજુ જ આવશે.
અહીં ના આવે લે, આ સમજ ને બાબરા, અહીંયા આગળ આવે છે ક્યાં?
એટલે ના બચું તો તું સમજતો કેમ ને? હજુ તને કહું,
એક વાત કહું તને, આ ઘાસ છે ને એ મારામાં આવે એટલે આ અહીંયા આવે.
લે લે, આટલે બધે છે, આટલે બધે નાખો નહીં માને પાઉ જા. તું મને મારા ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, તું ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આવ.
એટલે મારું, એટલે મારું પીપળું હે.
ના ભાઈ, તારી તો મને તો અત્યારનો એ કરતો તો હે ના ના, તું મને મારતો તો
એટલે આ પણ હા
મને મારા લે.
આ રંગ મારું હે.
બોલ, હે મેલ મેલ પીપળું તું લે,
એટલે આ પીપળું મારું હે, તો બધું મારું લઈ લેવા ખરા.
તું મારી બાજુ કરા પડો, બાજુ ખબર
આમ.
યો આયા આયા આયા.
લે પડ્યો. વાગ્યું બાપા કમરમાં લ્યા.
હે ના તું એ ક્યાં? હે મારો છેડો મા બાજુ ચમ રોકતો હતો પણ?
અલ્યા પણ ખબર ને તુમારે. અલ્યા બાબરા
હે હે તું માથે ઉપર મૂકતો તો તમને. હે તું હે હે તું તો તમને મા ઉપર. હે તું મહેમાન. હે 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 તું મને હજુ મારી શેડો મારો. હે હે તું મારા શેડા પર જે કરી તું મારા શેડો મેં દે હજુ આચું કરતો નથી.
તને કહ્યું ને એ શેડો મારો આવે, મારો આવે કહ્યું ને.
બધે મારો આવે તું મારા ખેતરમાં ગયેલા આવું વાડો.
અલ્યા એ મારી જગ્યાએ હે, માનતો નહીં.
નહીં નહીં. હા નહીં. હા હે તું મા બાજુ રોપાવું એ નહીં ચાલે, બરોબર? હે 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 હે
ઉભો થા, જમીન જોવા હે તાર.
મારી જ ને.
અલ્યા નહીં મળે, જે થાય એ કરી લેજે. મરી જઈશ લે હું.
હવે મારી જમીન તને કેતો તો પણ તને ના માન્યું. હવે હું લઈ લઈ બે બે કકડા મારો.
અલે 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 કાકા, શું થયું?
હા, ગભરાઈ પાડ્યો.
શું કર્યું આ? આજ બચુ કાકા નો?
હા, યસ, મેં સમજાયો ચન્નોય માં બાજુ રોપતો તો બરો, એ લાકડું માં બાજુ ઘાલતો તો મેં કહ્યું ના ગાલી, મારું હે છેડા હતું વડવાડ થઈ ગભરાઈ પાડ્યો.
શું થયું બચુ કાકા? હા, એવું? પણ એમાં તમારે મારવાની શું જરૂર હતી? પંચાયતમાં ગયા હોય બરાબર, પંચ બોલાવ્યું હોત તો થઈ જ ગયું હોત ને ફેસલો.
એટલે પણ બહુ સમજાયો મેં બચું ડોહા, પણ ના સમજ્યો.
હવે શું કરવાનું આનું?
આખે નાખી દેવાનો ના.
ના, કોક જોઈ જાય, પોલીસ પોલીસ કેસ થાય. આ તો હું આવ્યો તો, આ તો જતો તો મેં જોયું, મેં શું ઢેડા ઢેડ કરા મેં કાકા.
ના, હું નાખ્યા છે એને.
એવું? ના ના, મને હે ને એને રેવા દો.
હા, પણ ખબર અમે માન નાખ્યો, પણ તું કઈ કહેતો ને.
હા હા
હા, બરોબર. ખબર
હા દાદા કાકા, હા,
ફોન માર નાખ્યો હે, પણ કોઈ કહેતો નહીં.
હું કોઈને ના કહું.
હા હા હા, ના કહું.
કોણ હોબરો, કોઈને કહેવાનું નહીં. અડધી જમીન મને આલવી પડે. અડધી જમીન મને આલ દઉં, હું કોઈ જ નહીં કહું. અને આપણે બે જણા થઈને નોન નાચ્યા માગો દા ડોહા.
હા, કશું વાંધો નહીં, એવું કરીશું. અડધો ભાગ તારો, જા ઉઠાય હેડ, ઉઠાઈ જા. હે આવું હે, ઉઠાઈ જા.
સારું. હા, પણ અડધો ભાગ મન. હા
હા, તારો અડધો ભાગ. મારા અડધો ભાગ પર પર પેલા પાડ્યો તોય પા એની જગ્યાએ એને જ પાડી દઉં.
કાકા, બહુ વજન હે. શું ખાધેલું હે?
બોલે તો જાઉં તું. હે, ભાગ લેવા આવ્યો?
પણ કાકા,
આમ હેડ.
પણ કાકા ભાગ મારો.
હા હા, ભાગ ના આવે ને તારો તમને આવે. હે, તું ગામમાં બધાને કહું તમને તું કહું
હું ગામમાં બધાને કહી દઈશ. હું કહી દઈશ, હું કહી દઈશ કાકા બધાને.
તું ગામમાં કહું બધો? હે, તું ગામમાં તમને બધાને ક્યાં ફરાય? હે, તને તું પાદો તો ઉપર.
કહી દઈશ.
હે હે, તું ગામમાં બધાને કહી.
ઓવે
હે હે હે, હા, ના, તું મન છોડ.
કાકા, કાકા આવું ના કરાય. મન ભાગ હાલ દો, હું કોઈ નહીં કહું.
ના, તું મન છોડ દે. હે, એકને તો બીજો આવી જતો. હે, છોડ મને, છોડ તું. હે હે, લે મને છોડ, તું છોડ. હે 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 હે, મને છોડ. હે.
ભાગ આલો કે નહીં આલો?
ના, ભાગ નહીં મળે, નહીં મળે.
ભાગ આલો કે નહીં આલો? નહીં મળે, દબાઈ દઈશ. હે પતિ જ ડોહો. વિચાર કરો, ડોહાએ ભાગ હાતું શેડા હાથ એના બહેન મારી નાખ્યો. તેના બહેનો ના થયો, મારો શું થવાનો? હા, હવે આ બે જમીન મારી, કારણ કે બે બહેન ટપકાઈ પાડ્યા. હવે બે હું ખેડીશ. એટલે પેલી કહેવત છે ને કે બેની લડાઈ ત્રીજો ફાવે, ફાઈ જ ગયો, ડોહાન ટપકાઈ પાડ્યો. આ ખેતર આપણું હવે. દોસ્તો, તમને આ વિડીયો અમારી ગમી હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો હા, આ વિડીયોની અંદર અમે એ બતાવ્યું છે કે બે ભાઈઓ શેડા બાબતે ઝઘડો કરે છે અને ભાઈ ભાઈમાં વેર થાય છે, એટલે ભાઈ ભાઈ વળે છે અને એકબીજાને મારી નાખે છે. તો દોસ્તો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, બરાબર? તો કોઈ સિરિયસ લેવું નહીં. અને હા, સમાજમાં આવા ઘણા ઝઘડા થતા હોય તે ઝઘડા કરશો નહીં, મહેરબાની કરીને. ભાઈ ભાઈમાં
નહીતર બેની લડતમાં ત્રીજો ફાવશે.
ત્રીજો ફાવે, એટલે ભાઈ ભાઈમાં છે ને કમ્પ્લેટ રાખવાનું, એટલે શું કહેવાય,
તો મિત્રો, કોઈ આવા ઝઘડા બગડા કરવા નહીં, હંપીને રહેજો બધાય.
રેજો,
તો મિત્રો, આ વિડીયો કેવી તમને ગમી અને આવીને આવી બીજી વિડીયો લાવતા રહીશ.
લાવતા રહીશું. ઓકે, જય માતાજી.
જય માતાજી.